કેમ છો મિત્રો? આજના વ્લોગમાં તમને અમારી દૈનિક જિંદગીના મજા, હસી અને થોડા હટકે પળો બતાવવા જઈ રહ્યો છું. તો તમે સીટ બેલ્ટ બાંધો અને ચાલો મારી સાથે.
A few inches later.
માતાજી મિત્રો, ફૂલની ફૂલ મંદી આવી ગઈ છે. કોઈ પાંચ રૂપિયા લેવા તૈયાર નથી.
તો આગળ માલ બતાવ્યો.
માલ બતાવો.
હેલો મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું કુંજરા ફૂલ માર્કેટમાંથી જ વ્લોગનું શરૂઆત કરવાનો છું, કારણ કે તમે એકને એક જોઈને તમે બોર ના થઈ જાઓ એટલા માટે આપણે કુંજરા માર્કેટમાંથી જ શરૂ કરી દઈએ. તો ગુલાબના ફૂલ અને હજારી લેમનના ફૂલ અહીંયા બહુ વધારે આજ આવી ગયા છે, તો એના કારણે આ બજાર આજે છે નહીં. તો તમને આ વ્લોગમાં બતાવું કે આજે ફૂલા કેટલા બધા છે. તમે જોયું છે, આગળ પણ વિડીયો શરૂ જ છે. જુઓ તમે, આ ફૂલ માર્કેટમાં ફૂલ મંદી આવી ગઈ છે. આ બધા ફૂલો કેટલા બધા પડી રહ્યા છે.
પૈસા.
મિત્રો, મેં મારું ગુલાબ વેચી દીધું છે. તો તમને ભાવની વાત કરું તો આપણે વીસ રૂપિયા ગુલાબ આજ ખાલી કર્યું છે. વધારે હોવાના કારણે અહીંયા વીસ રૂપિયા, દસ રૂપિયા ગુલાબનો ભાવ થઈ ગયો છે. તો આપણે આ બધું ગુલાબ અહીંયા ખાલી કરીએ છીએ વીસ રૂપિયાના ભાવે. અને સારું ગુલાબ હોય તો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ સુધી જતું હતું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા ગુલાબ બધું ખાલી કરી દીધું છે. આ બધો વીસ રૂપિયાનો જ માલ છે અને પંદર રૂપિયા પણ આમાં ઉઘરાયેલું છે.
E twenty E twenty.
તો ગુલાબ વેચી દીધું છે અને આપણે ભૂખ લાગી છે તો આપણે દુકાને આવી ગયા છે. તો દુકાનમાં આપણે બેઠા છે, તમે જોઈ શકો છો. અહીંયા પફ ખાવા માટે આવ્યા છે. આપણે પફ લઈ લઈએ અહીંયાથી. આપણા ફોન છોકરો અહીંયા પફ બહાર માગે છે. હું દુકાનમાં બેઠો છું તો થોડીક આપણે એમને હેલ્પ કરવા લાગીએ દીપકભાઈને. તો અહીંયા હું સેવો માગી છે, તો સેવો અહીંયા શોધવા માટે આવ્યો છું, પણ મને મળી નહીં. તો આપણા ભાઈએ પફ લઈ લીધો છે, એમાં સેવો નાખી દીધી છે અને બીજી વધી એ મને આપી છે નાખવા માટે. એટલે આપણા પનીરના હેડેક કે નહીં પતી ગયો. હવ એક જ આલા ખાલી, આપણે બહુ નહીં ખાવા. તું મફત થોડા લાવવાનો બધા, ડિસ્કાઉન્ટ આલ દે. તો બ્રેક મારો હે લે.
આ સ્નેહું ખબર બે જા, સ્નેહું ખબર બે જા.
કેમેરો ધર્યો જો પોઝ આવી ગયો.
કેમેરા તો કેમેરા પાકા હે ભાઈ બધે. લે એ એ દે.
હા બોલું, બહુ ફોટા નહીં પાડવાના. તો એ એ એ
જો સોના સોના સ્નેહ તા ખબર બેહાન કે જો બિહાર દે, એ ભાઈ ખબર બિહાર દે.
કેમેરો ધરો હે ભાઈ, તો શું બોલાવે?
ચાલો.
પછી પછી
દસ હજાર કરવા નહીં થાય.
કોણ બોલાવે?
તને કહો.
હજારી તો દસ વાર તોડી.
તો આમાં કર્યું નહીં.
કોણે?
ગમે છે બીજું કોઈ.
તો આપણા મિત્રનો છોકરો છે તો એને ચા પીવડાવતા નથી, પણ એ ચા પીવા માટે કેવું કરે છે તમે જોઈ શકો છો.
તારે જાણે નહીં હે?
સ્નેહો સ્નેહો ઓ સ્નેહો, હે વાત
તો હોય આઈ જાઓ, મળી જશે ઘર બોલ્યા.
પકડી માથા મિલે, કામ માથા પર મિલે નહીં જા, કામ માથા પર, કામ કામ માથા પર મિલે જલ્દી જા.
આ હાથે યુઝ કરતો હો.
ફાઇટિંગ ચાલુ કરી ગયો. છોડાઈ જા લે રુદ્રા, છોડાઈ જોઈએ બચકું તન્ના ભર લે.
છોટા નહીં, એક બીજા હેડ પાડી તું.
બે બિલાડીઓનું યુદ્ધ શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, એ બે મસ્તી કરે છે. તો તમે જુઓ એ વીડિયો. તો આગળ તમે જે વિડીયોમાં છોકરા જોયા એ આપણા ભત્રીજા અને બે ભાણિયા છે, તે મસ્તી કરે છે. તેની આપણે થોડો વ્લોગની અંદર વીડિયો શૂટ કરી લીધી છે, એમને ખબર નથી વીડિયો ચાલુ છે એવું. અને પછી હું સૂઈ ગયો હતો, તો સૂઈને પછી જાગ્યો તો આપણે ફોઈના ઘરે બીજે જવાનું હતું, બીજા ફોઈ છે તે એમણે આણંદ, તો આપણે ત્યાં જવા માટે નીકળી ગયો છું. તમે જોઈ શકો છો, આણંદ જવાનું હતું, તો હું ને મમ્મી બે આણંદ ફોઈને ત્યાં જવા નીકળ્યા છે. તો ફોઈના ઘરે જઈને પાછો ઘરે આવવા માટે નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. તો રાતના સાત થઈ ગયા છે અને સાત વાગે હું ઘરે પાછો આવવા માટે નીકળી ગયો છું. દિલથી આભાર આપ સૌને વ્લોગમાં જોડાવા માટે. કાલે ફરી મળીશું નવી કહાની લઈને. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, બસ આ ત્રણ શબ્દ યાદ રાખજો. આ પરિવારને વધારવા પોતાના જેવો સાથ આપજો. ખુશ રહેજો, જીવનની મીઠી પળોને દિલમાં સમાવી રાખજો. જય માતાજી, જય શ્રી રામ.